વડોદરામાં હજી મુશ્કેલીનો અંત નથી આવ્યો. વડોદરા શહેરમાં હજુ પણ જળબંબાકારની સ્થિતિ છે. ઘણા બધા વિસ્તારોમાં લોકો પોતાના ઘરે નથી જઈ શક્યા. ઓલ્ડ પાદરા રોડના યોગ સર્કલ પાસે પાણી ભરાઈ ગયા છે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ABP Asmita ની સ્ક્રીન ઉપર. કોમ્પ્લેક્સમાં ઓફિસ અને દુકાનોમાં પણ પાણી ઘૂસી ગયા છે અને આ સ્થિતિ બે બે દિવસથી વડોદરામાં જોવા મળી રહી છે. જળ કર્ફ્યુ અને જળ તાંડવ કોને કહેવાય, આ શબ્દનો જો વ્યાખ્યા સમજવી હોય, આ શબ્દોને સમજવા હોય તો અત્યારે વડોદરાના આ દ્રશ્યો સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો. જળ તાંડવ, જળ કર્ફ્યુની સ્થિતિમાં વડોદરા મુકાઈ ગયું છે.
વડોદરા શહેરમાં ચારે તરફ પાણી પાણી જ જોવા મળી રહ્યું છે અને અત્યારે આપણે ઓલ્ડ પાદરા રોડના યોગ સર્કલ ખાતે છીએ અને આપ જોઈ શકો છો અહીંયાનો નજારો, ચારે તરફ પાણી જ પાણી. અહીંયા જોઈ શકો છો સામેનો રસ્તો તે પણ પાણી છે. અહીંયાથી આગળ તમે જઈ શકો મકરપુરા, તાંદલજા સહિતના વિસ્તાર અને તેની અંદર લોકોની સમસ્યા વધી રહી છે. સામેનો રસ્તો જોઈ શકો છો, જે રસ્તો આગળ વધી અને અકોટા દાંડિયા બજાર બ્રિજ તરફ જઈ રહ્યો છે. આ રસ્તો પણ બ્લોક છે. તો સામે આ ઓલ્ડ પાદરા રોડ પર તરફ જતો આ આગળનો મુખ્ય રસ્તો તે પણ પાણીથી લબાલબ છે. અનેક લોકો ફસાયા છે. લોકોની મુસીબત થમવાનું નામ નથી લેતી. અનેક વાહનો પણ આપ જોઈ શકો છો પાણીની અંદર ગરકાવ થયા છે. ત્યારે લોકો પરિવાર સાથે કઈ રીતે આગળ વધી રહ્યા છે. વડોદરા શહેરની વાત કરીએ તો જે બાર ઇંચ વરસાદ બે દિવસ પહેલા પડ્યો, પરંતુ તે બાદ ઉપરવાસના પાણી દેવ ડેમ આજવા સરોવરમાં આવ્યા અને ત્યાંથી સતત પાણી જે છોડવામાં આવી રહ્યું હતું તેને લઈને શહેરભરમાં પાણી ફેલાયું. મોડી રાત્રે નિર્ણય લેવાયો વડોદરા જે મ્યુનિસિપલ કમિશનર, મેયર, ધારાસભ્યોની મિટિંગની અંદર કે આજવા સરોવરનું બસો બાર ફૂટ મેન્ટેન કરવા વગર સૌથી પહેલા આ મુસીબતને હલ કરવી જરૂર છે અને એટલે બસો તેર પોઈન્ટ પાસઠ ફૂટે બાસઠ દરવાજા બંધ કરાયા. છતાં પણ ગઈકાલે રાત્રે સાડત્રીસ ફૂટ વિશ્વામિત્રીનું જે જળસ્તર હતું પાંત્રીસ થઈ ગયું છે. છતાં પણ શહેરભરમાં જે પાણી છે તે ચારે તરફ જોવા મળી રહ્યા છે અને તેને લઈને શહેરીજનો ક્યાંક પરેશાન છે. મોટા વાહનો, ટ્રેક્ટરો તે લોકો આગળ વધી શકે છે, પરંતુ જેની પાસે નાના ફોર વ્હીલ વાહનો છે, ટુ વ્હીલ છે, તે લોકો આગળ વધી શકતા નથી. હાલ આ વડોદરાના ઓલ્ડ પાદરા રોડ ઉપર આવેલા યોગ સર્કલનો નજારો છે. વડોદરાની અંદર ચારે તરફ ધીરે ધીરે પાણી સમી રહ્યા છે, પરંતુ એટલા હજુ નથી સમ્યા કે જનજીવન સામાન્ય થઈ શકે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, વડોદરા.